ચણિયા દવા છાંટીને તો બધું થઈ ગયા અસલ, પર રાતે ભોંડડાય વખા પાડે. ભોંટ તો ભોંટ તો માણાય ભોંટ જેવા થઈ ગયા. એ ધોળા દાડા આવીને ખાઈ જાય ચણિયા. મને સાપડી જોઈને હુવા દે ને, આજ તો ચોક આવે ને પાઠા વગર મિલવો નહીં. બે આ મિલું પાઠા. ચણિયા પોપટા આવી ગયા. લે આ ધોતિયું પણ હાંકણું રહ્યા તું નહીં, આજ મિલવા દે. આહા. સાપુ પણ વાર્યું, છોકરે પણ હાવ નાનું વાર્યું. આહા.
હલા
બોલને રાખે
ચણિયા આપણે વાર લાગશે ભરાતા હો.
હજુ પડા જો ને ફૂલ આયા ને પાંચ
મહાન હે બટકા, તાર ભરાણા કે નહીં ચણિયા?
મારા હજુ તો વાયા છે ને હમણાં જ જવા.
તું તો જુઠ્ઠો હે, જુઠ્ઠો હો બટકો,
કંજૂસ હે એમ તો
એટલે આજુ તો હમણાં જ વાયા પણ એ ચણિયા
ખવડાવવા ના પડે ને એટલે. પેલો ઓવે શું આમ કરે હે, નકરો લોભિયો હે, ડોશી ને બિયા હો.
પણ નહીં તાર ખેતર આવી ખાવા પડ્યા શું તું એ નકરો તો
ઓવે
ડોશી ને બી પણ વાયા છે હજુ હમણાં ચણિયા.
પેલો પ્રોગ્રામ ડાર નો તારા છે તો થાય.
ઓવે
ઓવે લે ખાઈ લે, લે
એના તારા સીધો જાય એમ કે
ખાઈ લે
ભરાણા હોય ખાઈ લે, લે
આમાં
ખાર ખાઈ લે
લે આ માલાનું ને આ બાજુ મારું.
સીધો એટલે જોઈ લે લેતા ઘરે.
સાટી લે ખાર સાટ ઓ
જા ખાર ખાર સાટ જા. તો પછી ઓલા છોકરા સણિયા સણિયા કરી રહ્યા હે.
ચણિયા દેખ ઠેકાણા ભરાણા, ચણિયા દેખ ઠેકાણા ભરાણા.
જા
પેલી કાળી કાળી ભાખરી હતી ને,
અલા એ તો માથા પારે હે.
એને પછી આ તો એને કે ખબર નાખે.
ઓવે જા તો નહીં ને કે ફગ દોડી નાખ દે હે.
ઓવે એકલા તો નહીં ગાંઠ
ઓવે ઓવે એકલા નહીં ગાંઠે હો પાહો.
ના હોય જોવા હતા ને એમનું હેલો જોઈ છે.
તો શું શું જોઈ તે જાજે લે એકલો ખબર પડે, જાજે એકલો ખબર પડે.
જારે ખરો જા લે બેલ જા. હમ
એ તો વેઢી મોહ કરવાનો,
શું વેઠી માવો કરવાનો?
તમને ના ખબર પડી.
એ પડા રાતે આખો દાડો નહીં હુતો, રાતે નહીં હુતો કે આખો દાડો નહીં હુતો, નકરું પાઇપ લઈને ધોળ ધોળ જ કરતું હોય હે.
હા તા તો હુઈ ગયો લાગે, દેખાતો જ નહીં.
ઉઈ ગયો લાગે આમ તો.
ઓવે
એમ તો ખરાબ બપોરે પાવ હુઈ જાય ને ઘડીક સાપડી હોતો લે ને.
ઓવે ઓલા છોકરા આવે ને કહેતા હતા આવતા લાગે હો, દેખાય નહીં.
ઓવે
ઓલા આવે રહ્યા
એમને ચાકન ચણિયા ખાવા હતા, આ ચા ચણિયા તે બોલા લીધા.
ઈ બોરા ખાવા કહેતા હતા.
એટલે હવે ધંધે બંધે લગાડો છોકરાને, આ છોકરાને.
અને નોકરી જાય હે ને તારો છોકરો નહીં જાતો.
એ મારા બા,
હા જો આવો બટી આવો.
તો લે
બા ચણિયા ભરાણા કે નહીં ભરાણા હજુ?
ચા ભરાણા હે આમ જુઓ ખરા, હજુ ફૂલે નહીં હે.
જો પણ તને ખબર પડતી.
અમે તો ઘરે ને એવું કઈ ના ચણિયા ખાવા જાય માલા બાંધતા એ કે જાઓ ઘરના.
ચણ્યા ખાવા આવ્યા હતા.
લે જા ખાઈ લે જા ખાર ખા.
હા, બટુકવાના નહીં ભરા.
એટલે હજુ હમણાં જ આયા હે.
એ બટુક પૂછી જો, એ કંજૂસો નહીં આલે.
હા, કંજૂસ હો બટુક.
ઓ
હું
અને બટા આ કામ ધંધો કરો, કાલ ચાલુ ટીમ પાર્કે ઘરે જવાનું હોય તમારે.
ના, કંપનીમાં જાય જ છું ને.
હા થોડું સોડી હે પાકા ઘરે જાય. એટલે આને તો ખબર જ પડતી નહીં.
એટલે ના, એટલે એટલે પણ પારકા ઘરે લેવા તો જવાનું છોડી.
એ તો લેવા જવાનું કે દેવા થોડું જવાનું હે.
એ તો હું એકલો લઈ આવ્યો હું.
તો હલ્યો કે આ ખબર જ પડતી નહીં.
ઓય અહીંયા છોકરા બોકરાની જરૂર ના હોય,
હા, તાર બાપાને તો બુદ્ધું આવ્યું જ નહીં લો.
એટલે માલા કઈ ક્યાં તું આને ખબર જ પડતી નહીં.
અહીંયા છોકરાની જરૂર નહીં, હું એકલો ટ્રેક્ટરમાં નાખીને લઈ આવ્યો હું.
હવે તું તો બહુ લહાણીઓ હે, ખબર હે મને.
ઓય ઓય શું ધારે
ઓય
બહુ લહાણીઓ તું, મને ખબર હે.
તું મને? ઓય તને કહું પછી
ઓવે ઓવે
ચાણે ભરે હે પોપટા.
ઓપટા હજુ વીસ પચીસ દાડા જેવું થાય હજુ.
હે હું શું કહું?
એવું એમ? અમે તો ખાવા આવ્યા હતા.
તારી પાઘડી નીકળી ગઈ. હા આંકા ઓલા કાળી પાઘડી રહી ને, ઓળખો કાળી પાઘડી બાને?
હોવે હોવે હોવે
ઉવે ઉવે ઓળખ્યા ઓળખ્યા.
ઓલા ને મોસું બોસું વાળા આમ દાઢિયાળા
ઓય
હોવે હોવે.
ઓલી ભૂરી ભૂરી મોસમ છે,
પૂરી મોસા વાળો
આઈ આઈ રહી, એમને
હા, હોવે હોવે.
હાય
ભરી ગયા ચણિયા.
ભરી ગયા એમને
ઓવે
ઓય
તો ના તો નહીં પાડે ને.
ના તો પાડશે, પણ તમે શું અત્યારે હુતા હશે?
વધારે ખૂતો હશે.
એ જે મો કરી આવવાનું ખીચા ભરીને પછી તોણી હેડવાનું.
ઓય જાઓ ને ખીચા ભરીને આ બાજુ આવતા રહેજો આપણી સાપરી બાજુ.
એ તો થાય ને પણ ફૂટી જવું અમે તઈને.
ઓય ઓય પકડે નહીં,
પકડે બકડે ની પા ધ્યાન રાખજો.
ના ના, એ તો હવે એટલે વેઠીમાં
ધ્યાન રાખજો.
આ રસ્તે રસ્તે જો
કરશું. આ
હા અને પા વેણજો ઘણા પાહા.
કાંધે કાંધે વેણજો પા. એટલે હાજે દાળ બાર બનાવ્યું કામ આવે.
ઓય ઓય
દાળ બનાવી છે?
એ તમારે ઘરે દાળ બનાવવા લઈ જજો.
તમે ખાઓ એટલે લઈ જાજો.
એવું લાગે ઠેલી બીલી લેતા, ઠેલી ફસાય.
હા જો જાઓ.
હા જવું તો તે ઉખડતા નહીં પા, પોપટા વેણજો થાળામાં.
ના હો.
ના ના, આવું નહીં.
ઓય
ઓવે ને પછી આપણામાં થશે એ જો
હા, ઓલા મજા આવી.
જાઓ.
કાળી ભાગડું છે.
અને કઈ થાય તો ટૂંકું પાડજો પાહા, બેઠા હી હો.
ઓવે
એ સારું માલા મેં એકલ્યા તો હે, હવે થોડુંક ધ્યાન રાખવું પડશે.
એટલે છે, પણ હવે એટલે જીવ તો ઊંચો નતો થાય.
બટુક ને શું
એને ચા અહીંયા છોકરું છે તો આપણા છોકરા હે બેના.
તો પછી લાય સાનો માનો બોરા ખાય હે, લાઈને આમ હાલ માલા ના
મારા લે લે ઓલી બોડી બે બે નાના ઓલી રાસબા વાળી બોડી, તારી બોડી ફોટા વેણ્યા હે.
આમ લાજો
ઈ મારી બોડી હે પાહો કે રાસા નહીં, રાસો હું જ ને બીજો કયો રાસો?
હા, તારી બોડી ને જ વેણ્યા હે.
તો ભાઈ
ના પડી જાય પડાર્યો. આ તો ખાટા બૈડ હે,
જબર ખાતા હે.
કમાઈ નાખ્યા આને તો.
લે આવા બોરા ખવડાવે ખાટા ખાટા.
મજા આવી ગઈ,
આમ જો
એક તો દાંત પડવા હે ને હવે પાછો બોરા ખવડાવે.
મજા આવી ગઈ યાર.
એટલે આવો શું હે,
શું મજા આવે. આના મેં આટા નહીં.
કમ કમ લાઈ નાખ્યા નહીં.
લેબુના ફૂલ ખવડાવે ને એવું લાગે.
ભરી ગયા મારા હે ચણિયા હો, હક્કા ભરાણા હે.
હોવે. ભલે જાય ખાવી ખરી. નિશાને પડી ગયા લ્યા.
ચણિયા તો મારા દાળ કરેવા થઈ ગયા હે.
ઓવે, ઠેલી બીલી લાયા નહીં હલ્યા.
ખીચા ભર લેવી.
ઠીક છે.
હો
હા, સાપરી મ્યા નહીં કોઈ.
ના જાય ને બાકા ચીકી બોલે નાખશે આપણે.
ઓવે, સણા તો દબા પરાણા. જો બધે પરાણા પડી ગયા લે સણ્યા તો. હાલે
એ આંકુર તો ઓછા હાલ આમ જાવી ઇનકોર ભરાણા હશે બહુ.
હાલે હાલે એમ કરતા.
હા જો આ પરાણા.
અંકુર હારા હો.
હમ ભરી છે ત્રણ ત્રણ દાણા હાલ્યા.
હવે
હા ઓલા કાંટે હારા પરાણા રે કાંટે.
હાલ બાજુ જાવે.
હા કાંટે હારા પરાણા.
એટલે આ બાજુ તો ચણી લાગે છે.
હમ હા હારા પરાણા જો.
નાની નાની ચણી છે બુંદો આ બાજુ.
હા હારા પરાણા જો. તો આ કેવા મસ્ત પરાણા.
આ બાજુ હારા હો આમ તો ચણી છે પણ મસ્ત મેથી લાગે છે.
હમ હમ બેઠી એટલે ચણી તે ચણી હારા.
મેથી એક નંબર હો.
શું કરો બટી?
ચણિયા ખાવી છે.
કઈ નહીં ચણિયા ખાવી હોવે.
ચણ્યા ખાવ. હા હાર તો મારા તો વેણજો થોડાક, હું આવું હો.
હવે તમારે મેળવા હે
હા વેણી
ઓય
મેણી રાખી.
હા હું આવું હો.
રાતા તમે વેણી રાખ્યું. એટલે આ દોડે. એટલે એ કોણ? એટલે દોડે બાર બાર. એટલે દોડે. હા તમે તો વેણજો અમારે ઓલે.
મારા હાથું ભાજ્યો હવે મારા વડ્યા.
એટલે આ દોડે ને. એટલે અલ્યા એટલે આપણે મારા બાપને લખે છે તારે.
મારો હાથ
અરે બા અલ્યા મારે અલ્યા મારે અલ્યા
શું શું થયું?
હા એ
આવતો કુદી
શું હે લ્યા પણ લે રાસા ઉભો થા ને, શું હે?
હે
શું હે?
ચણ્યા ખાવા કોને મિલે તા અમને?
તને મિલે
કોને છોકરા હે?
બટુકભાઈ બટુકભાઈ
હે કોના છોકરા?
અલ્યા બટુ
બટુકભાઈ મિલ્યા તમને કે અમારું ખેતર છે.
તારી બટકો ચા હે બટકો?
એટલે હાલ જ ઉલકાગો શેઠે આટોમાં.
બટકો તો આમ ગયો તુવેર બાજુ.
કે જેટલા લેવો એટલા લઈ લેજે કે અમારું જ છે તો હે.
હોય અમે તેવું કે
રે તાર બટકન બટકન ફોન કરો.
એટલે પણ તારા છોકરાના તારા છોકરાના આટલા બધા મરાયા કઈક થઈ જાય તો
બટકન ફોન કરો.
ઓલા આના
છોકરા
ખબર જ પડતી
મોઢો યા
કોના હે આ?
નહીં.
બહુ
ઓલો કેવો વાગે
હે રાસંગ, આ છોકરા કોના એમ કે તું ખાલી?
મારે હો, બહુ મારે આમ.
તું નહીં ઓળખતો
ના આ તો તારો લાગે,
તો તાણે તને ખબર ના પડે છોકરાને મારવી લ્યા.
આ માલાનો લાગે હે.
તો પછી તને ખબર નહીં પડતી એમ કહું
તો તમે અહીંયા મીકો બે બે ખબર નહીં પડતી તારે ચણ્યા ખાવા?
શું ખબર?
તે આટલા બધા મારે કોને પૂછીને એમ કહું તારા બે છોડવા ગાધા હશે.
ચણ્યા આખો ઠેલો
બે છોડવા નહીં
બે પોપટા
ભરી લીધો, આખો ઠેલો.
ખાધા, બે પોપટા હતા હજુ.
પચાસ ઠેલો દેખાડ ને.
એટલે આખી ભલી ના દીકરી
જા તું એક કામ કર, જા તું કામ કર, ઓલા એક જણો જઈને બટુક બાન હા કરતા હો જો.
જો હા કરતા હું આયો ઉભા.
બટકાને બોલાવો ને પેલો બટકાને.
પણ આ તું છોકરાને મારતા પેલા વિચાર તો કર. હવે બે પોપટા ખાઈ જાય તારું શું ડૂબી જવાનું હે?
હે
પોપટા હજુ મેં નહીં ખાધા, પોપટા ખાવા ખાવાનું તમને.
તો આ ખેતરમાં ત્યારે ને કા તું પારે તું જો તો
આ તમારા નહીં આટલા બધા ખેતરના ચણ્યા
ચા તા ભારે હે, લે ખાઈ લે, લે જા જા.
પેલા બટકાને થઈ ગયા હે.
કે બટકાને
એને તો મેકલે હે કઈ કહું જો
એમને કીધું કે અમારું ખેતર છે, જાઓ ખાઓ.
તમારા નહીં આવવાનું, ખાવા પગ પગ નહીં મેલવાના કોઈને.
તો તાર આને નવાઈ ના ચણિયા થઈ ગયા લો.
અલ્યા નવાઈ ના ચણિયા હે.
હું હે ખબર હે ને પાછી હું હું હે
બટુકે કીધું તું એટલે આ કારી ભાખડી ચમ આમ કરે હે? પછી ખબર હે ને માલા કહી દે તો
ઓવે
હું કોઈને હારતો નહીં.
ખબર પડે કે કોણ હે.
હું હે એટલે બહુ હું નહીં કરું.
ઓય
હું હે
અલ્યા
અલ્યા
આમ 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 એટલે
માપ માર્યા કરે કે સારું હે તાર લાગ્યું હો.
ઓય
ઓવે ઓવે
દાંત કોને હામું તો કાઢો તમે નકરા.
હા તું રે બટુક ને આવવા દે પછી વાત બધી.
રે તું રે તું આવા દે.
બટકા ને આવવા દે.
એ શીખરા ચાંચા જતો રે ખરા તાકડે.
અરે હું અહીંયા જાઉં, તમે કરજો કલે તો હું જાઉં કંપનીમાં જવાનું મારે.
ના તું રે,
એને જવા દે ને પણ એનો
હોવે
ઓય
અહીંયા હું નહીં ઉભો.
હો જાઉં.
એને ઉભો રે વાત કહું, ક્યાં જાય હે વાત કહું.
હા કંપનીમાં જઉં એટલે જવું. અને આમને સમજાવી દેજો.
ઓય કંપની જા, ઈ તો હું સમજાઈ દઉં. હા જા,
શું આ ગુસુર બુસુર કરો હો?
બે પોપટા કાંટા એમાં તો જો.
ઈ તો છોકરાને કહું.
એટલે શું પડે તું એક તો
હા લે લે પૂછ લે.
એ ચણ્યા ખાવા કોણ મિલે તે?
આપણા ચણિયા એટલે આપણા છોકરા મિલે તમ છોકરા.
હા એટલે કોને પૂછીને મિલે?
અલ્યા લા સોડાય માલા સોડાય.
એટલે હે હે કોને પૂછીને
લા જબરી કરી.
કોને પૂછીને મિલે તે? હે
લે લે
હય કર્યું.
કોને પૂછીને મિલે? હજુ આખો તું મને છોડ તું માલા આખો તું
એટલે આ
અરે
એટલે કારી ભાગડી
માલા તને કે તને મારો પછી માલા
એ તું તું રોવે ચમ.
પણ આમ ના હોય પછી બધા બે ચણિયા
માલા
અલા ફોડું ફૂટી ગયું આનું.
તું મરીશ તું પડા પર.
હું ફૂટી ગયું તો હજુ ફોડ નાખું.
લા કાળી ભાગડી ને ખબર જ પડતી નહીં.
મોડું મોડી નાખ્યું મારા દિયરે.
ચણ્યા ખાવા બાવા કોઈ છોકરાને મેકલતું નહીં હોય.
છોકરો પણ હામું બોલે હે, ખબર હે કે નહીં હારો.
ઓવે ઓવે કાળી ભાગડી નહીં હારી. હાલા તારું ભાગડું.
આ તો નહીં હવે મારા ખેતર બેતર કોઈ.
એ વાલિયા શું હે? અલ્યા જાબા ભાઈ શું ચાબા ભરે?
હજુ હજુ આમ આમ
અલ્યા મરી જાહે મરી જાહે
આકડું
મરી જાહે.
લે
આકડું રહ્યા તું નહીં
લે ભલે ટેંગા ટોય કરીને લાય ને આ
કારી ભાગડી પણ
મેકલતું નહીં.
બાજુ.
હું જાઉં માર સાપ હવે
હમતી એની
હા જા ભાઈ જા, તું તાર છાપરી જા ને. આ બે આપડે વાત કહું.
જાય હે ત્યાં મોરો આય. બધા ભાઈઓ મારીને તું જાય હે ત્યાં.
ઓવે ચા જાય
એટલે માલા એટલે તમારે શું
હે જાય હે ત્યાં
એટલે એ કારી પાકડી તું તને ખબર પડે હે?
હવે બાથવાનું હે
આમ જો તો ધોકો મેલ,
બાજવાની આની દવા કોણ કરાવશે એમ કહું.
પણ દવા કરાવે શું લેવા ચણ્યા કવલા કરવા મેલો
આનું માથું ફૂટી ગયું.
મારી મારીને જતો રે, હવે દવા કોણ કરાવે આની?
તારે કોઈ ના ઓલું કરાવે
એટલે આ માથું ફૂટી ગયું
એટલે શું
કે હું ફૂટી ગયું રે, કોઈ પૈસા પૈસા ના હાલે કોઈ.
આનું, પૈસા લાય દવાખાનાના.
હું તો જવું
એટલે આને તો ખબર જ પડતી નહીં. લો
તો શું લેવા ચણ્યા મેં ઓલું કરવા મેલો તાર?
એટલે પડા
ના તો પાડી હતી મારે ચણ્યા કોઈ ખાવા નહીં મેલવાના.
આ વાંક આપણો હે ને એટલે મેં કાલ ભમાયા વગર ના મેલું ભડો.
અલ્યા ઓવે એટલે હું કઈ કહેતો નહીં, નકા મેલું નહીં હો.
હમણાં તમને બીને ભમાયા વગર નહીં મેલું પછી.
અલ્યા
ઉવે મારો મગજ નહીં હારો, ખબર હે ને તમને
માપમાં રહેતો નહીં તારે કે સારું હે.
ઓવે
ભાઈ?
લ્યો
પછી રાત ઉપર રાત ના થાય ને રાસાની વાત ના થાય, ખબર હે ને?
પેલા કાળી ભાઘડી થી જીવી તેવી નહીં, મારા ભાઈઓને
એટલે જતો રહ્યો શું પડ્યા આ જા દે ને રાત ને બાત ને
એટલે આ બે પાંચ હાર જા, હાર જા, તું જા જા જા.
બોલાવી લઈશ તમે ત્રણ ભાઈઓ એટલે. ઉવે લાય માર તુકુ લાય.
આરા ઉપર ધોકું લઈને ઉપર જે કારું ભાગડું ને બારું ભાગડું.
કાઢને ને કે હમણાં મગજ ગયો ને તો ભમાઈ નાખીશ.
લે જબરી કરી. લે હવે આ ટપકી ગયો શું?
હા જો પડા લોહીન બોય નીકળી નકરું દબાવ જ પડશે ને તાર.
દબાય દબાય રોમલ દબાય. લ્યા જબરી કરી રે ને, ફોન કરવો પડશે રે.
અલ્યા જીવ તો થયો જીવે હેલા.
રે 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 ફોન કરું,
એટલે પાછો જતો રહ્યો.
ફોન કરું રે ને.
તું ડોક્ટર વોક્ટર ફોન કર ને હમણાં
ડોક્ટર ને નહીં, આપણા ભાઈને કરવી. કને કરશું?
ઓલાને કરને પડ્યા વિક્રમ ને કરને
કને? વિક્રમને નહીં કરવો.
તો હા
હું શું કહું, મગનને કહી દઉં કે તારા ભાઈને સમજાઈ દેજી,
એવું કહી દે ડાયરેક્ટ રાજાને બેન કહી દે કે તારા ભાઈને સમજાય ને કે હાલ ફેર પોડાયું હોય ને હાલ ફેર તઈને ફૂટે.
બરોબર ને? રે રે ફોન કરીને કેવું હે, નગા હાલ ને ઝઘડો ઝઘડો થઈ જવાનો હે મોટા પાયે, બરોબર?
ઓવે
એ માલ્યા
એટલે પણ રેન ઘડીક તું શાંતિ દબાઈ રાખ ને,
એટલે એ તું ઘડીક દબાઈને હુઈ રે ને.
આ હુતું નહીં ગપ કરીને
હાલો હાલો, મગન બોલ્યો? મગન બોલે હે ને? અલ્યા તારા ભાઈ ઓલા કારી પાઘડીને સમજાઈ દેજો હો.
નકે ઝઘડો થઈ જાય મોટા પાયે હોવે પછી કહેતો નહીં.
ઓવે
બટકાનું ભોડું ફોડીને જતો રહ્યો હોય.
આ બટકાનું ભોડું ફોડીને જતો રહ્યો તારો ભાઈ.
એવું એમ?
ઓવે
હોવે તું સમજાય દેજે ને કે હવે એવું હે એવું હે નહીં, તઈને ફોડા ફોડ નાખવું પડશે.
ઓવે તઈને તઈને ના ફોડા ફૂટી જાહે.
ઓવે
એમ ચાહે ફૂટે.
ઓવે તમને
શું એમ ચાહીને ફૂટે? ખબર જ પડતી નહીં તારા ભાઈને, હુજ વગર નો લાગે હે ફોટ જેવો.
આવો ચમ અફલકણો પાચો હે. ઓવે ઓવે તને પછી કહું તને હવે
તમ ખબર નહીં પડતી એટલે
તને તમારો રો ને તમને પછી વાત પેલા ને ઓવે તમારા દાડા ભરી ગયા લાગે હે.
તમારા દાડા ભરી ગયા લાગે હવે.
આ બચારો બે ફાન થઈ ગયો બટકો.
લાકડું ફોડમ છોડીને જતો રહ્યો.
એ તો નામ લીધું હશે તો જ ચોડી હોય ને,
એટલે ચઈ નામ લીધું નહીં, છોકરા સણિયા ખાવા ગયા તા એના ખેતરમાં.
એટલે આ શું
તો શું લેવા જાય? પૂછ્યા વગર જવાય નહીં.
એટલે પણ હોવો જોઈએ હાજર એ સાપરીમ કરી એમ થોડુંક મેર આવતું હશે.
શું પૂછ્યા વગર જવાય? તું સમજાઈ દેજે, નકે હાલે રાતે હુતો નુતો કે દાડે ગમે તારે હુતો નુતો લઈ લેવાનો હોય ને.
ઓવે પછી કહેતો નહીં અમને કહેવા ના આવતો.
પછી કહેતો નહીં હોય, પછી તું ના પીરી ના કરતો કે મારા ભાઈને માર્યો નામ ને તેમને.
ઓવે તું અપલકણું હે પાછું.
અત્યારે તને વોર્નિંગ આલ દેવી, બરોબર?
એમ ચાહે ને મારે મગજ.
ઓય પછી ખબર હે ને મારા ભાઈનું માલાનું ખબર હે ને?
ઓવે પછી ખબર તો હોય શેતાન હોય કે સાધુ, સૌથી મોટું આ માલાનું માથું એ તારું ફોડ્યું હોય ને હાલ પછી હું ત્રણ ફોડીને બેહીશ.
મારું ફોડી નાખ્યું,
અરે મારી વાત સાંભળ.
મારું ફોડી નાખ્યું.
શું હે હા હવે બોલ ને તું હવે ફોન માં શું બોલી બોલી કરી રહ્યો હે.
આ શું કે હે મગનું કઈ કે હે?
ચમત્કાર જોઈને નમસ્કાર તો હવ કરે, આ મગન નહીં, બરોબર?
ઓવે એ નમસ્કાર ને બમસ્કાર બધા જતો રહે.
અલ્યા તું રાત ઉપર રાત ના થાય ને રાસાની વાત ના થાય, તને ખબર હે ને?
ઓવે
હવે બાસણ બાસણ હવે થઈ પડ્યા હશે મારા ભાઈનું.
હવે વંટુરિયામાં લઈ લઈને જઈ વાળમાં પડ્યું હશે ઉલડી.
ઓવે
તું રે ને તારા ભાઈ ઓલા રાજ્યને ફોન કરવો હે રે, તું રે, તને ખબર પડે રે ને.
ઓવે
ચાલુ રાખ તું.
મારા ભાઈને કઈ થવું ના જોવે, બરોબર?
હા તું રે, તું તારા ભાઈ રાજ્યને ફોન કરવો હરે.
નકર મારી રે હાજુ રે કે તું.
ચણિયામાં ને ચણિયામાં દબાઈ દેવું.
હા તું ચાલુ રાખ ઘડીક રે, રાજ્યને કહી દેવી લઈને ખબર પડે.
એટલે તું હુઈ રે પડા. ઓવે
તું રે.
કઈ દે માથું ફોડ નાખ્યું હે.
ઓએ માય કાંગલી ફોન ઉપડે તો સારું,
ઓવે આને અફલકણું આવ્યું છે તો ડાયરેક્ટ ગરજ પડી જાય.
ખબર જ પડતી નહીં.
ફોડાઈને બેઠું
આ રહ્યું ને, આને ખબર પડતી નહીં.
મારા મારા વાંક શું હતો?
તો શું કરો, સોટી પડે એને ખબર તો હોય કે કાળા માથાનું હોય.
હોવે.
ઓવે
હાલો
મારો વાંક શું હતો?
ફોડાઈને બેહે હતી.
હાલો, તારા ભાઈને કારી પાઘડીને સમજાઈ દેજે બરોબર.
ઓવે
એટલે અમારા ભાઈને આ બટુકને માથું ફોડ નાખ્યું હે તો આ તારો ભાઈ મગનની લાઈન ઉપર હે, વાત કરી ના હંગત, ખબર જ પડતી નહીં.
શું ના હોય
હલો,
તારા ભાઈના જબર પાવર આવી ગયો લાગે કારી પાઘડીને.
પાવર તો હોય જ ને, પાવર તો હોય જ ને.
શું પાવર તો હોય જ ને, આ બટકાનું આ બટકાનું માથું ફૂટી ગયું, લોહી લવાણ થઈને પડ્યો હોય.
શું કેવું મગન, પાવર તો હોય જ ને. હોય જ ને, કાયદેસર પાવર થાય.
એટલે આ ઓલા છોકરા બચારા ઓલો રોહિત ને અંકિત બે ચણિયા ખાવા ગયા હતા એના ખેતરમાં, બે ત્રણ પોપટા ખાધા તે એમને ધોકે ધોકે માર્યા બે ને.
એના એના બાના ચણિયા હે તે ખાય.
એટલે આ પણ બે પોપટા ખાય તો કઈ તમારું લૂંટી ના જાય.
લૂંટી તો જાય જ ને જવું વળી.
એટલે તમે તમને મને લાગે આમને લેવો પડશે હો, દેવો પડશે આમને.
આને નવાઈ. હા
મારે એકસો આઠ ફોન કર્યો કે નહીં?
પાવર તો એવો જ થવાનો.
અલ્યા કરું તું પડ્યું રે ને.
તમે રો ને કેસ જ કરવો હે, આ મારા ભાઈનું માથું ફોડ્યું ને કેસ કરી દેવો તમારા ઉપર રો.
જા જા, હા, તારે થાય કરી લે જા.
અલ્યા તમને કાં તો મને ફોન મિલ ને કાલ તમારી વાત રે ને રૂબરૂ.
આ તું ફોન માં ફોન મેં કેમ ના આ આ ભમાયા વગર આ તો આને દવાખાને પકડ.
અત્યારે આને હે ને દવાખાને લઈ જાવો અમારે.
હા, લઈ જા લઈ જા, દવાખાને જઈને નાખી આય.
દવાખાને લઈને દવાખાને કોણ જાય તો પૈ ખાવું પડશે, તમે શાંતિ રાખો.
કાલ રે ને તું કાલ કાલ તૈણી ના ફોડા ફોડવાના થાય તું રે.
છેતરી છેતરી લેવા આમને હો.
ઓવે
મારને તું હાથમાં આવતો મારે દવા વાળો. છેતરી ઘા કરે માય કાંગલા હો.
ઓવે હામે બામે ધકતું ને
હા તું રે મગન, તું રે.
એકસો
એ હારું હારું, એ હારું મિલો માય કાંગલીઓ મિલો,
માય કાંગલા ભેગા ના થાય તો વાળો થઈ જાય.
એ માય કાંગલીઓ મિલો હુઈ જો.
આમે બામે આવતો ને ભમાયા વગર નહીં મેલું.
ઓવે એ કારી પાઘડી બારી પાઘડી ના માથું ફેંચ નાખું, તમે રો ને
દવા દવાખાને જઈને નાખ્યા ને મરી ગયા હે. દવાખાને જઈને નાખ્યા ને મરી ગયા હે.
તમારા ઉપર કેસ જ કરવો, તમે રો ને ત્રણે ભાઈ ઉપર.
અરે તારે થાય તોડી લે જા.
હા તાર રો. એ આપણે આના દવાખાના લઈ જવાનું કર.
આય એકસો આઠ
આમ આવી ગયો, આમ એટલે આ તો હાજો થઈ ગયો.
ઉભો કર, ઉભો કર,
નાટક નહીં કરતો તું, સાચું બોલજે.
એકસો આઠ આઈ.
ઉભો થા.
હે માલા હે.
એક તો ખાઈ ખાઈને પાડા જેવો થયો હાય. અલ્યા અલ્યા પડે નહીં તો સારું.